રૌદ્ર સ્વરૂપથી બચવા માટે લોકોએ માર્યા વોટર પાર્કમાં દુબાકા સ્નો પાર્કમાં થયા ઠંડા ઠંડા કુલ રાજ્યમાં અંગ ધજાડતી ગરમીના કારણે હાહાકાર મચી ગયો છે મોટા ભાગના શહેરોમાં તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર પહોંચી જતા લોકો રીતસરના શેકાઈ ગયા છે જાણે કે શહેરો અગનભટ્ટી બની ગયા હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે ત્યારે આકરી ગરમીથી બચવા માટે જનતાએ વોટર પાર્ક અને સ્નો પાર્કનો સહારો લીધો છે વોટર પાર્કમાં જનતા ધુબાકા મારી રહી છે જોઈ લો આ દ્રશ્યો અમદાવાદની પિસ્તાલીસ ડિગ્રી ગરમીથી બચવા માટે જનતા સ્નો પાર્કમાં પહોંચી અમદાવાદમાં લોકો બરફની વચ્ચે સ્નો પાર્કની મજા માણતા જોવા મળ્યા સ્નો પાર્કમાં લોકો ગરમી વોટર પાર્ક હાઉસફુલ થઈ ગયા છે મહેસાણા પાસેના મોટાભાગના વોટર પાર્કમાં લોકો ગરમીથી બચવા પહોંચ્યા હતા અને મિત્રો અને પરિવાર સાથે વોટર પાર્કમાં ધુબાકા આકાશમાંથી અગન ગોળા વરસી રહ્યા છે ત્યારે વોટર પાર્કમાં લોકો ડીજે ના થાલે આ બાજુ રાજકોટમાં પણ તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીએ પહોંચી જતા રોડ સુમસામ જોવા મળ્યા ઠંડા પીણાની દુકાનોને ગરમી ફળી ગઈ પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં ગુજરાત અગન ગોળો બની જતા વોટર પાર્કમાં વધ્યો ધસારો ગુજરાત રીતસર અગન ભઠ્ઠીમાં માં શેકાઈ રહ્યું છે સૂર્યદેવ કોપાયમાન થઈ જતાં ગુજરાતના આકાશમાંથી રીતસરની આગ વરસી રહી છે ધગધગી રહ્યું છે ગુજરાત પિસ્તાળીસ ડિગ્રી ગરમીમાં લોકો બફાઈ જતા વોટર પાર્ક તરફ ધસારો વધ્યો છે અમદાવાદ શહેરના અને શહેર આસપાસના ના વોટર પાર્ક મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા અને ગરમીથી રાહત મેળવવા માટે લોકોએ વોટર પાર્ક ધુબાકા માર્યા હતા પિસ્તાળીસ ડિગ્રી ગરમીમાં માં વોટર પાર્ક મોજ મસ્તી કરી લોકો કુલ કુલ થયા

સંઘ પ્રદેશ દમણમાં પણ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે ત્યારે દરિયા કિનારે પર્યટકોની ભીડ જોવા મળી મોટી સંખ્યામાં પર્યટકો દરિયા કિનારે અનેક પર્યટકો જોખમી રીતે દરિયામાં દૂર નહાતા દેખાયા આથી રાજ્યમાં અન્ય સ્થળોએ ડૂબવાની ઘટનાઓ દમણના દરિયા કિનારે પણ સર્જાઈ શકે છે આવી શક્યતાઓ જોવા મળી રહી છે દરેક કિનારે મોટી સંખ્યામાં પર્યટકોની ભીડ જોવા મળી પરંતુ પર્યટકોની સુરક્ષા મામલે ઉણપ પણ જોવા મળી અસંખ્ય પ્રવાસીઓ દરિયામાં દૂર જોખમી રીતે નહાતા જોવા મળ્યા તેમને રોકવા વાળું કોઈ જ ન હતું સાથે જ લાઈફ જેકેટ અને સુરક્ષા કાર્ડની પણ વ્યવસ્થાનો અભાવ તો દરિયા કિનારે વોચ ટાવર સહિતની સુવિધા હોવી જોઈએ પરંતુ અહીં દમણના દરિયા કિનારે આખું વર્ષ અસંખ્ય પ્રવાસીઓ આવતા હોવા છતાં વેકેશનમાં માહોલ પણ પર્યટકોની સુરક્ષા મામલે અનદેખી કરવામાં આવતી હોય તેમ લાગી રહ્યું છે જો કે દમણના દરિયા કિનારે પોલીસની હાજરી જોવા મળી હતી પરંતુ પોલીસ દરિયા કિનારા ઉપર ટ્રાફિક સંચાલનમાં જ વ્યસ્ત દેખાતી હતી દરિયામાં અંદર નહાતા પર્યટકોને રોકવા વાળું કોઈ ન હતું અતિ પ્રશાસન દ્વારા દમણના દરિયા કિનારા પર બેઠકોની સુવિધા સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ તે જરૂરી છે પંચમહાલના જંગલમાં પ્રાણીઓને પાણી માટે નહીં મારવા પડે વલખા ગરમીથી લોકો તોબા પોકારી ઉઠ્યા છે સૂર્યદેવ ના રૌદ્ર રૂપના કારણે હાહાકાર મચી ગયો છે માણસો જ નહીં જંગલમાં પ્રાણીઓ પણ ગરમીથી ત્રાહીમામ થઈ ગયા છે ત્યારે પંચમહાલના ઘોઘંબાના જંગલમાં વસતા પ્રાણીઓને પાણી માટે વલખા મારવા નહીં પડે પાણી સંગ્રહ માટે ખાસ કુંડીઓ બનાવી કૃત્રિમ જળસ્ત્રોત ઊભા કર્યા છે જેમાં પાણી ભરવા માટે બોરવેલ કરી પવનચક્કી અથવા ટેન્કર વડે પાણી ભરવામાં આવે છે વન વિસ્તારમાં હેન્ડપંપના માધ્યમથી પાણી કુંડીમાં ભરવાનો નવતર પ્રયાસ કરાયો છે અહીં પાણી ભરવા માટે વીજળી કે ટેન્કરની જરૂરિયાત ઊભી થતી નથી માંડવી તાલુકાનો જીવાદોરી સમાન આમલી ડેમ ચોમાસા પહેલા ખાલી થયો ત્રીસ થી વધુ ગામના લોકો પર ખતરો હજુ તો ચોમાસાના કોઈ એંધાણ નથી ગરમી તેનું રૌદ્ર સ્વરૂપ બતાવી રહી છે ત્યારે સુરતના માંડવી તાલુકાનો જીવાદોરી સમાન આમલી ડેમ તળિયા ઝાટક થઈ ગયો ત્રીસ થી વધુ ગામડાઓને પાણી પૂરું પાડતો આમલી ડેમ ચોમાસા પહેલા જ ખાલી થઈ ગયો મે મહિનાના મધ્યમાં જ આમલી ડેમનું તળિયું દેખાતા ત્રીસ જેટલા ગામોમાં સિંચાઈના પાણીને લઈને ગંભીર સ્થિતિ સર્જાય તેવા એંધાન છે હાલ ડેમમાં ફક્ત દસ ટકા જ પાણીનો જથ્થો બચ્યો છે મીટર સાથે સ્ટોરેજ કેપેસિટી પર પહોંચી ગયો છે પરિણામે પીપલવાડા અને ખાતરા દેવી સહિતના ગામોને ભર ઉનાળે પાણી માટે વલખા મારવા પડી શકે છે આમલી ડેમમાં છેલ્લા ત્રણ વર્ષથી પૂરતા પ્રમાણમાં પાણી ભરાતું હતું જોકે ચાલુ વર્ષે ડેમમાં ઓછું પાણી છે બીજી બાજુ આમલી ડેમમાં મરામતના ભાગરૂપે કામગીરી શરૂ ઉપયોગ થશે જો ચોમાસુ પાછળ ખેંચાય તો મોટા ભાગના ગામોમાં પાણીની સિંચાઈની ગંભીર સ્થિતિ સર્જાઈ શકે છે રાજકોટના સીમાડે ફરી આદમખોર દીપડાએ મચાવ્યો આતંક જીવાપર ગામે ચાર દિવસમાં બે વાછરડાનું મારણ થયું ખેડૂતોમાં પરિણામ અત્યાર સુધી જંગલ આસપાસના ગામડાઓમાં દીપડો રહ્યો હતો પણ હવે તો જાણે રાજકોટના દીપડાઓનો ઘટ બની ગયો હોય તેવું લાગે છે રાજકોટ નજીક જીવાપર ગામે ચાર દિવસમાં દીપડાએ બે વાછરડાનું મારણ કરતા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ ગયો રાજકોટ નજીક અમદાવાદ હાઈવે પર હિરાસર એરપોર્ટ પાસે આવેલા જીવાપર ગામ ખાતે છેલ્લા થોડા દિવસથી દીપડાએ ધામા નાખ્યા છે જીવાપરની સીમમાં એક જ ખેડૂતના બે રહ્યા છે દીપડાના આટા ફેરાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે ગ્રામજનોએ વન વિભાગ ને જાણ કરતા ફોરેસ્ટ વિભાગના અધિકારી સહિતનો સ્ટાફ મધરાત્રે જીવાપર ગામની સીમમાં દોડી ગયો અને દીપડાનું પગેરું મેળવવા પ્રયાસ કર્યા તેમજ દીપડા ઝડપી લેવા પાંજરું ગોઠવવામાં આવ્યું ખેડૂત પરબતભાઈ ચુડાસમાની વાડીએ દીપડાને પકડી પાડવા પાંજરું ગોઠવવામાં આવ્યું છે હાલ તો દીપડાના કારણે જીવાપરના ગ્રામજનો પોતાના ઘરમાં જ પુરાયેલા છે ઘરની બહાર નીકળતા ડરી રહ્યા છે ત્યારે વહેલી તકે આદમપુર પાંજરે પુરાય તેવી પ્રાર્થના કરી રહ્યા છે ઉના શહેરમાં બે દીપડાએ એ નાખ્યા દામાં દીપડાના આટાફેરા સાથે આરામ ફરમાવતા દ્રશ્યો સીસીટીવી માં ઉના શહેરના લોકો ઘરની બહાર નીકળો તો સાવધાન રહેજો ક્યાંક તમારા ઘરની બહાર આદમખોર દીપડો તો નથી બેઠો ને કેમ કે મારણની શોધમાં દીપડો જંગલ છોડી ઉના શહેર સુધી પહોંચી ગયો છે ઉનાના ભોયલાવાડી વિસ્તારમાં બે દીપડાએ ધામા નાખતા આસપાસના લોકોમાં ફફડાટ ફેલાયો છે સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે પ્રાણી પશુઓના લટાર અને આંટા મારતા દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક મકાની પાછળ બે દીપડા આરામ ફરમાવી રહ્યા છે. ઉનાના ભોયલાવાડી વિસ્તારમાં આવાસ યોજના રહેણાંક મકાનોની નજીકમાં છેલ્લા ઘણા સમયથી રાણી રાણીપક્ષી દીપડાના આટાફેરા જોવા મળી રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં વસતા સ્થાનિકો દીપડાની દહેશતના પગલે ચિંતિત બન્યા છે. વન વિભાગ દ્વારા આ દીપડાઓને બહેલી તકે રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડે તેવી સ્થાનિકોની માંગ છે. ધોરાજીમાં ગંદા પાણીનું વિતરણ કરતા જનતા ધંડેલા તંત્રના ભાવે ધોરાજીના લોકોને ગંદુ પાણી પીવાનો વારો આવ્યો છે ધોરાજી નગરપાલિકા દ્વારા જેલા સાત દિવસથી આ પ્રકારનું ગંદુ પાણી વિતરણ કરવામાં આવતા ધોરાજીની જનતાને ધંધે લાગવાનો વારો આવ્યો છે એક તરફ નગરપાલિકા દ્વારા સાત દિવસે એકવાર અનિયમિત પાણી આપવામાં આવે છે જ્યારે પાણી મળે છે ત્યારે પશુઓ પણ પાણી ન પી શકે એટલું ગંદુ પાણી આપવામાં આવતા લોકોમાં રોષ ફેલાયો છે ગંદુ પાણી આપવામાં આવતા મહિલાઓ રણચંડી બની હતી જો પાણી સ્વચ્છ આપવામાં ન આવે તો આંદોલનની ચિમકી ઉચ્ચારી છે સાથે જ દર બે દિવસે પાણી વિતરણ કરવાની માંગ કરી છે લોકોનો આક્ષેપ છે કે ફોફલ ડેમ તેમજ ભાદર બે ડેમમાં પાણીનો જથ્થો પૂરતો હોવા છતાં પાણીના ધાંધિયા છે દર સાત દિવસે પાણી આવતું હોવાથી ધોરાજી શહેર ભાજપ પ્રમુખે ચીફ ઓફિસરને લખ્યો છે પત્ર મોરબીમાં તંત્રના બાપે રોડ પર ગટર ઉભરાય વેપારીઓ કમર ડૂબ પાણીમાં પસાર થવા મજબૂર જુઓ આ દ્રશ્યો છે મોરબીની શેરીઓના મારું ઉનાળે અહીં પાણીની રેલમ છે શેરીઓમાં ગોઠણસમાં પાણી ભરાયેલા છે લોકો પરેશાન છે કારણ કે આ પાણી ગટરના છે લોકો અહીં ચાલવાનું પણ પસંદ નથી કરતા પરંતુ વેપારીઓની દુકાનો પાસે ગટરના પાણી ભરાતા વેપારીઓ દુકાન ખોલવી તો કેમ તેવી સ્થિતિમાં છે પાલિકાને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં ભરાયા નથી જોકે વેપારીઓએ કલેક્ટરને રજૂઆત કરતાં પાલિકાના કર્મચારીઓ સફાળા જાગી કામે લાગ્યા કલેક્ટરે પાલીના અધિકારીઓને તુરંત કામગીરી કરવા ઠકો આપ્યો જોકે વેપારીઓ વરસાદને લઈ હજુ ચિંતિત છે કારણ કે વરસાદની સિઝનમાં આ વિસ્તારમાં કમરસમા પાણી ભરાય છે પાલિકા દ્વારા ભૂગર્ભ ગટર મામલે કોઈ જ નક્કર કામગીરી કરવામાં આવી નથી સાત લોકોના મૃત્યુ બાદ પોઈચા નર્મદા નદીમાં નાહવા પર પ્રતિબંધ ચૌદ મે ના રોજ પોઈચા ની નર્મદા નદી નહવા પડેલા સાત લોકો ના મૃત્યુ થયા હતા આ ઘટના બાદ નર્મદા જિલ્લા તંત્ર સફાળું જાગ્યું છે હવે પોઈચા ઘાટ ખાતે નહવા અને કોઈ પણ વિધિ માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે લોકોને નર્મદા નદી ના જવા માટે એક કિલોમીટર દૂર થી રોકવામાં આવે છે આ માટે પોલીસે પોઈચા મંદિર ના ગેટ પાસે બેરિકેડ લગાવી પ્રતિબંધ લગાવી દીધો છે મંદિર પાસેથી જ પ્રવાસીઓને પરત મોકલવામાં આવી રહ્યા છે કોઈ પણ વિધિ માટે આવતા શ્રદ્ધાળુઓને સામે કિનારે જવા માટે કહેવામાં આવે છે ફરી એકવાર પ્રતાપ દુધાતે નિલેશ કુંભાણીને આપી ધમકી સુરત લોકસભા બેઠક બિનહરીફ થયા બાદ કોંગ્રેસના જ નેતાઓ સામે આવી ગયા છે સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી અને અમરેલીના કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાત આવી ગયા છે બંને વચ્ચે વાર પલટવાર થઈ રહ્યો છે બંને એકબીજાને ધાક ધમકી આપી રહ્યા છે ત્યારે અમરેલી લોકસભા બેઠક ની મતદાન પૂર્ણ થયા બાદ કોંગ્રેસે આભાર દર્શન કાર્યક્રમ યોજ્યો બેઠકમાં અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જૈની ઠુમ્મર પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા

રાજકોટ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાની બેઠક યોજાઈ માં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શહેર કોંગ્રેસ પ્રમુખ મહિલા સેવા દળ આગેવાન સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ક્યારે પણ સત્તા માટે કામ કર્યું છે ત્યારે રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયા જીત નો વિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું ગુજરાતની દસ થી બાર બેઠકો પર કોંગ્રેસ ની જીત થશે આ બાજુ કોંગ્રેસ પક્ષની બેઠક મળશે બાવીસ તારીખે અમદાવાદ કોંગ્રેસ કાર્યાલયમાં બેઠક કોંગ્રેસ પ્રભારી કુલવાસનિક અને પ્રદેશ પ્રમુખ ઉપસ્થિત રહેશે લોકસભા ચૂંટણીના ઉમેદવારો પણ બેઠકમાં હાજર રહેશે લોકસભા ચૂંટણીમાં રહેલા ઉમેદવાર અને પાર્ટી અનુભવ અંગે થશે ચર્ચા લોકસભા દીઠ થયેલા મતદાન અંગે માહિતી આપશે બેઠકમાં જિલ્લા પ્રમુખ લોકસભા બેઠક નિરીક્ષકો હાજર રહેશે આ ઉપરાંત ચૂંટણીમાં પાર્ટી વિરુદ્ધ કામ કરનારાનો પણ અહેવાલ મંગાવાશે અમદાવાદમાં ટ્રાફિક પોલીસની મહેનત રંગ લાવી અમદાવાદમાં અકસ્માતની સંખ્યામાં ઘટાડો થયો અમદાવાદમાં વધતી જતી ટ્રાફિક સમસ્યા પોલીસ માટે માથાનો દુખાવો બની ગઈ છે દિવસેને દિવસે ટ્રાફિકના કારણે અકસ્માતોની વણજાર થઈ હતી અકસ્માતોની સંખ્યા પોલીસ માટે ચિંતાનો વિષય બન્યો હતો પરંતુ અકસ્માત ઘટાડવા માટે અમદાવાદ ટ્રાફિક પોલીસે કરેલી મહેનત રંગ લાવી છે અકસ્માતની સંખ્યા કેવી રીતે ઓછી થાય તે માટે અમદાવાદ ટ્રાફિક પોલીસે ગ્રાઉન્ડ લેવલનું પ્લાનિંગ કર્યું જેના કારણે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે અમદાવાદ શહેરમાં અકસ્માતની સંખ્યામાં ઘટાડો હોવાનું સામે આવ્યું એક આંકડાકીય માહિતી પ્રમાણે ગત વર્ષના ચાર માસની સરખામણીએ આ વર્ષના ચાર માસમાં જ્યારે આ વર્ષે સંખ્યા ઘટીને એકસો થઈ છે જ્યારે વર્ષ બે હજાર ત્રેવીસ ના ચાર માસમાં ગંભીર અકસ્માત બસો સાડત્રીસ જેટલા નોંધાયા હતા જે આ વર્ષે ઘટીને બસો ઓગણત્રીસ થયા છે ત્યારે બીજી તરફ સામાન્ય અકસ્માત એકત્રીસ જેટલા વધ્યા હોવાનું સામે આવ્યું છે જોકે અમરાઈવાડી

અમદાવાદ શહેરમાં વસ્તી અને વિસ્તાર સહિત વાહનોની સંખ્યા પણ વધી રહી છે જેના કારણે રોડ પર ટ્રાફિકની સ્થિતિ વધતી બદતર બની રહી છે શહેરમાં ટ્રાફિકના નિયમો લોકો પાળતા જ નથી પોલીસ આ માટે અનેક વખત જાગૃતિ અભિયાનો કરે છે અને કડકપણે નિયમોનું પાલન કરાવવા દંડનીય કાર્યવાહી પણ કરે છે પરંતુ અમદાવાદીઓ નિયમ પાડે તે બીજા પોલીસે અમદાવાદ ટ્રાફિક વિભાગે એક અબજ જેટલો ઈ મેમો ની રકમ વસૂલી હવે ત્રણ અબજ ઈ મેમો વસૂલવાના બાકી છે અમદાવાદ ટ્રાફિક વિભાગ દ્વારા વર્ષ બે પંદર થી ઈ મેમો આપવાની શરૂઆત કરી હતી અત્યાર સુધીમાં માં ત્રાણું લાખ એકાવન ઈ મેમો આપવામાં આવ્યા જેને મોકલવાના